હા, આપણે બિલ્ડિંગ છે, બહુ ઊંચું બિલ્ડિંગ. મને જો ને ડભોલી ચાર રસ્તા હું જોઉં છું. જબરજસ્ત બિલ્ડિંગ બને છે, બરાબર. એટલે આ તો હારો ઓસ્ટ્રેલિયન ભૂરો હોય એવું લાગે છે. હારો ક્યાં આયા? તો ઓસ્ટ્રેલિયને વહી ગયો, હજી આયા કતારગામમાં કંઈક આટા મારતો હોય, રહેતો હોય એવું લાગે છે, કારણ કે મહિનો જેવું થઈ ગયો, હજી ભૂરો આવ્યા છે. આમ જાય છે, આમ ડભોલી બાજુ જાય છે. જોવું પડશે મારે, વાહ વાય જવું પડશે. હાલો, હવે આપણે જોયું ઓસ્ટ્રેલિયન ભૂરો અહીંયા કંઈક આવ્યો છે, બતાવવું છે. આ બિલ્ડિંગમાં ઓસ્ટ્રેલિયન ભૂરો ગયો છે. હવે અંદર તપાસ કરવાની છે, ઓસ્ટ્રેલિયન ભૂરો અહીંયા કેમ અચાનક? ઓસ્ટ્રેલિયન ભૂરો, હું વિડીયો ઉતારતો હતો બિલ્ડિંગનો અને એમાં અચાનક નીકળવાનો ઓસ્ટ્રેલિયન ભૂરો હતો. પાકું કરવું છે, એ ઓસ્ટ્રેલિયન ભૂરો હતો કોઈ બીજો હતો. હવે આપણે છે ને લગભગ આ વિંગમાં ગયો છે, જોઈ. હવે અહીંયા હું ઉપર આવ્યો છું ત્રીજા માળે. હવે અહીંયા ભૂરિયો આવ્યો છે, મને સમાચાર મળ્યા છે, એટલે આ જોતા રહીએ આપણે. અને આ એક ખુલ્લો છે, એટલે અહીંયા લો એવું લાગે છે. હા, ભૂરો તો આયા છે ઓસ્ટ્રેલિયન. હા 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 હા, સમજો, આ આખો ગ્રુપ જ છે એવું લાગે છે. હવે આ મકાન, આ રૂમ કોનો, ભૂરિયાનો છે કે હારી ગ્રુપ જે હતું ડાંગમાં એનો હશે આ? હાલો, આ તો ભૂરાને જ પૂછ લેવી. હે ભૂરા, એ ઓસ્ટ્રેલિયન ભૂરા.
બોલો બોલો.
આ રૂમ કોની છે?
રૂમમાં એવું છે, મારે રોકાવાનું છું, એટલે પછી મારે કંઈક તો રહેવું. એટલે આ બધા ગ્રુપ અમારે ડાંગનું છે. તો એ લોકોને મેં વાત કરી કે મારે કંઈક રૂમ ભાડે જોતો છે, એને મને સજેશન આપ્યું અને આ મકાન મેં ભાડે રાખ્યું છે અત્યારે.
એવું છે. હા, ના ના, તમે ઘણા ટાઈમથી કંઈ આપણો અત્તો પત્તો કાંઈ અચાનક તમે ભેગા થઈ ગયા અને ઓસ્ટ્રેલિયન ભૂરો ભેગો થઈ ગયો અચાનક, બહુ આનંદ થયો મને તો. હું કે પણ આ બધું શું છે એનો સમજાણું મને.
સારું સારું, મને આનંદ થયો તમને.
આ બધા બટેકા, આમાં કંઈક આડળ કંઈ ભૂંગળા પીડ્યા છે તમારી પાછળ, કોથમરી, આ શીંગ, ખારી શીંગ, આ બધું શું છે? આ શા માટે બધું ભેગું અને કોને આ બધું લાવ્યો કોણ?
હવે આ વસ્તુમાં એવું છે, હું ઇન્ડિયા રોકાણો એટલે યુટ્યુબમાં જોઉં છું ને બટેટા ભૂંગળા બનાવતા શીખો, એટલે આજે હું બટેટા ભૂંગળા બનાવું છું.
એવું છે, ઇન્ડિયન ખાણું શીખી ગયા છે એમ ને?
હા, આ પ્રોગ્રામ છે. હા, એક શીખી ગયા. અને એક બીજી વસ્તુ મને અહીંની બહુ ભાવી.
હા
મને કોઈક રૂમાલ આપો તો હું તમને બતાવું.
હા,
હવે સોનામાં સુગંધ ભળે ને એવી એક વસ્તુ મને અહીંયા લોકોએ ચખાડી છે.
એ એવું શું છે અમને ખબર નથી ને તમને ઓસ્ટ્રેલિયા વાળાને ખબર છે આ સોનામાં સુગંધ પડે?
આ છે જાદુ મંતર, જોઈ લો.
હે, આ લે,
આ વગડીયો માવો, આ ટેસ્ટ મને બહુ ગમ્યો. આ વસ્તુ જો ઓસ્ટ્રેલિયામાં મળ્યો હોત ને.
શું વાત કરો છો? એટલે આમાં તમાકુ છે આમાં?
નહીં, તમાકુ નથી, આમાં વરિયાળી આવે, ખજૂર આવે, સલ્લી આવે, સોપારી આવે, ચૂનો આવે, પણ એક નંબર વસ્તુ છે ખરેખર.
હા હા, એટલે આનાથી થાય શું આ ખાવાથી?
આનાથી કોટો ચડે.
શું વાત કરો છો?
હા,
પણ એલા મને એ નથી સમજાતું, આ ઇન્ડિયનને કોઈને નથી ખબર ને આ ઓસ્ટ્રેલિયન ભૂરાને ક્યાંથી ખબર આ માવાની? આ એટલી બધી તાકાત છે આમાં માવામાં?
આ માવો મને અહીંયા ડભોલી ચાર રસ્તા પર લોકોએ ચખાડ્યો, તો મેં ટેસ્ટ કર્યો, મને બહુ મજા આવી.
હા, અરે, હું વાત કરો.
ઓસ્ટ્રેલિયામાં ક્યાંય નહોતી મળી.
એવું છે.
તો ખરેખર આ વસ્તુનો આનંદ અનેરો આવ્યો મને.
ના ના, ગ્રુપ તો હારું એ બધું ઈ જ છે. આમાં કોઈ લગભગ અજાણ્યો કોઈ નથી. જેથી આપણે ડાંગમાં ભેગા થયા હતા ને, એને એ જ ગ્રુપ એવું લાગે છે આખું.
હા, એ જ.
હા, હે ભૂરા?
બોલો બોલો.
તો તમે અહીંયા રોકાઈ ગયા એમ થયું ને?
હા, અહીંયા રોકાઈ ગયો. હવે રોકાવામાં એવું છે કે હું અહીંયા સ્ટડી કરું છું.
શેની સ્ટડી કરો છો?
અહીંથી કાંઈક સારો ધંધો ગોતી અને ઓસ્ટ્રેલિયા જઈને મારે કરવો છે.
એવું છે.
તો બે ત્રણ વસ્તુમાં તો મેં R&D કર્યું, સર્ચ કર્યું. તો હીરામાં ગયો તો હીરામાં તો જાણે મોરલા બોલી ગયા છે અત્યારે.
એવું છે.
એટલે હવે મારે વિચાર છે કાપડના ધંધામાં સ્ટડી કરવું. ટેક્સટાઇલમાં એમ્બ્રોઇડરી છે, વોટર જેટ, એર જેટ, એ બધા વિષયમાં હું રિસર્ચ કરવા માંગુ છું. હીરામાં તો હું નિષ્ફળ ગયો.
એવું છે?
ત્યાં તો ખરેખર મોરલા બોલી ગયા.
એટલે તમે નિષ્ફળ ગયા છો ઓસ્ટ્રેલિયન ભૂરા, તું નિષ્ફળ ગયો કે ભાઈ હીરાનો ધંધો જ નિષ્ફળ ગયો?
હીરાનો ધંધો નિષ્ફળ ગયો.
એવું છે, મોલ્લા બોલી ગયા એમ ને?
એમાં તો મોરલા બોલી ગયા.
એટલે હવે એમાં ગણિત નથી.
હા, એમાં નથી.
હવે એમ્બ્રોઇડરીમાં સ્ટડી કરવું છે તમારે એમ ને?
વોટર જેટ, એર જેટ એમાં સ્ટડી કરવાનો વિચાર છે.
એવું છે.
હા.
હે ભૂરા, મારે એક સવાલ છે કે આ ડાંગના જંગલમાં જેટલા તમે રખડતા હતા બધે, ગીરમાળા ધોધમાન, સિમોર ધોધમાન, પંપા સરોવર, શબરીધામ, બરોબર?
બોલો.
એમાં એ આખું ગ્રુપ મને દેખાય છે. જો આ તો એક છે ને ઓસ્ટ્રેલિયન ભૂરાની વહુ લગભગ પત્ની જ ભૂરી હોય એવું લાગે છે. આ ખ્યાલ એવો, આ ઓલા બેન છે, આ બેન છે, આ એક છે, પછી આ તમે જુઓ, આ બધા જ તમારે હેરી છે. આ જો મિની ભૂરો જુઓ, જો આ સુધી છે મારી પાસે પણ આ છે. પણ મને એક એમ લાગે છે એક કાકા નથી દેખાતા. એ કોણ છે કાકા? એ કેમ નથી દેખાતા? હવે એ કાકા કેમ નથી?
એ કાકા ગયા છે ફેક્ટરીએ. એને મેં હમણાં ફોન કર્યો છે કે ભાઈ, તમે ઇન્ડિયાના તો બટેટા બહુ ખાધા હશે, પણ આ ઓસ્ટ્રેલિયન બટેટા એક વખત ખાઓ, ટેસ્ટ કરો મારા હાથના. એટલે કાકાને ફોન કર્યો છે, હમણાં આવતા જ હશે.
હે ભૂરા, આ તો બટાટા જ બનાવે, પણ મને આમાં ભરોસો બેહતો નથી, કારણ કે ઓસ્ટ્રેલિયન તારો સ્વાદ અલગ, બરોબર? અમારો ઇન્ડિયા, અમે કાઠિયાવાડી, અમારો સ્વાદ અલગ. તો ખરેખર અમારા સ્વાદનું જ બનશે કે ઓસ્ટ્રેલિયન સ્વાદનું બનશે?
એક વખત તમે ચાખશો ને એટલે લગભગ અઠવાડિયામાં એકાદ વખત રિક્વેસ્ટ કરશો કે આ ચાલો બટેટા બનાવવા છે.
એવું છે. આમાં હું શું નાખો છો બટાટામાં? જો આ બટાટા છે, બરોબર?
આમાં જો બટેટા છે.
હા, પછી આમાં આમાં ખારી સિંગ છે, આ દાડમના દાણા છે, પછી આમાં લસણ છે, કોથમરી છે, લીંબુ, મરચાં.
છે. આ દાડમ છે. લસણ છે, લીંબુ છે, આમાં લાલ મરચું પાવડર છે.
હે? હા.
આમાં સિંગતેલ છે.
આમાં તેલ છે એમ ને? આ મીઠું છે. ના ના, આમ તો બધું જોયું તો એવું લાગે છે કે વસ્તુ તો કાઠિયાવાડી ટેસ્ટની જ બનશે, પણ હવે કેટલું માપ તો નાખે છે ને એની ઉપર આધાર છે. જો કંઈ ફેરફાર થાય છે ને માપનો, તો હું નથી માનતો આ કાઠિયાવાડી શાક આ કાઠિયાવાડી લોકો ખાઈ શકે. ખ્યાલ એવો?
કાંઈ ફેરફાર ન પડે.
હું વાત કરે, પણ એટલું બધું સચોટ કઈ રીતે કહીએ કે?
અરે નો ભાવે તો ઘા કરી દેવાના.
પણ ઘા તો કરી દે, પણ કહેવાનું એમ છે કે એટલે બધું તું કઈ કઈ રીતે કહેશો આત્મવિશ્વાસ સાથે કે આ ટોપ જ બનશે? આમાં તું શીખ્યો છો કાંઈ તું?
યુટ્યુબમાંથી જોઈને શીખ્યો છું, બે ત્રણ વખત બનાવેલા છે. નો ભાવે તો ઘા કરી દેવાના, ડીશ લેવાય પાછો ન જાવ.
હવે તારે અહીંયા જ રહેવાનું છે ભાઈ કે જવાનો છો?
ના ના, હવે તો હું રોકાવાનો છું અહીંયા.
એવું છે, એટલે તું આ બધું શીખી ગયો છો?
એટલે શીખ્યો છું ને હવે અહીંનો સ્વાદ જ મારે શીખવો પડશે.
એવું છે.
એટલે અહીંના સ્વાદ પ્રમાણે જ બટેટા બનશે.
હા, આ છે ને ઓસ્ટ્રેલિયન ભૂરો આયા આપણે ભેગો થઈ ગયો છે અચાનક રોડ ઉપર, અને ગોતતા ગોતતા આયા સુધી આપણે આવ્યા છીએ અને આયા મળી ગયો છે. અને હવે એ માવો જો સોળે છે ઉપર એવું લાગે છે કે આને કંઈક એમ લાગે બંધાણી છે એવું લાગે છે, એ ટાઈપ સોળે છે માવો, સમજ્યા? અને હવે લગભગ આના લક્ષણ આવી ગયા હોય એવું લાગે છે ઇન્ડિયાના ઓસ્ટ્રેલિયન ભૂરાને. હવે આ બધા એમાં મદદ કરવા, ખરેખર આ લોકો મદદ કરવાના કે એકલો જ બનાવવાના બટાટા?
ના, મદદ કરશે બધા.
એવું છે.
પણ મેન રેસીપી હું પોતે જ બનાવીશ.
એવું છે. હવે આ બધા છે ને, આ તમે જોઈ શકશો, આ બધા ડાંગમાં આ લોકો ઓસ્ટ્રેલિયન ભૂરાને હારી જ લગભગ રખડ્યા હતા. એક વખત ભેગા થઈ ગયા, હારો જ બધા રખડ્યા હતા, ખ્યાલ આવ્યો? પણ આજે આપણે આ લોકોને પૂછ્યું કે તમે આ કેમ આવ્યા છો?
અમે તો અહીંયા જ તે રહી છે, એટલે અમે તો અહીંયા જોવાના.
પણ એમને આયા તો ઘણા રહેતા, બીજા કોઈ નથી, તમે જ કેમ છો?
આ બટાકા ભૂંગળાનું ઓલું કર્યું.
એટલે એમને તમને આમંત્રણ આપ્યું છે કે એમને આવી ગયા છો?
બટાકા ભૂંગળા બનાવવાના હતા કે ને એની સ્પેશિયલ રેસીપી, એટલે અમને ફોન કરીને બોલાવ્યા છે, તો અમે લોકો અહીંયા ખાવા આવ્યા છીએ.
એવું છે, તો તમે
ઓસ્ટ્રેલિયામાં મૂકવા હારે ગયા હતા કે નહીં?
એમ નહીં.
તો એના સાથ દીધો હતો એટલે.
તો એ આજે બટાકા બનાવશે અને બહુ સારા સ્વાદમાં છે. તમે આમાં શીખી જ જશો ને એની પાસેથી?
શીખવા તો પડે જ ને.
ના ના, નો શીખાય, વારે વારે ખાવા થાય આપણે.
હા, અમારે બેઠા બેઠા ખાવું તો પડશે ને પાછું.
એવું છે? છે, તો જ્યારે તમને એમ થાય કે આપણે બટાકા ખાવા ત્યારે તમે ઓસ્ટ્રેલિયન ભૂરાને કહી દેવાનું એમ ને, બટાટા બનાવવાના છે, અને એ બનાવી દેશે. ના ના, બરોબર છે, એવું જ હોવું જોઈએ. અને આ બેન કોણ છે? એ કોણ છે? એટલે આ ઓસ્ટ્રેલિયન ભૂરી અને આ આ મિની ભૂરો, હા, અને ઓઇલ એક ભૂરો છે.
આ મિની ભૂરો. ભૂરો જ છે, પણ અંદર લાગતો નથી ખાલી.
એને ઇન્ડિયાનો પાકો કલર પકડી લીધો.
જોઈશું કે ઓસ્ટ્રેલિયન ભૂરો મીઠું નાખે છે, ચટણી બનાવે છે ને કોથમરીની એમાં. હવે એમાં પાણી નાખ્યું અને ખાંડે માલપા નાખે છે. હવે ઓસ્ટ્રેલિયન ભૂરો મિક્સરમાં ચટણી બનાવે છે, એ ઇન્ડિયન ટેકનોલોજીનો ઉપયોગ મીડ્યો છે કરવા. હવે ભૂરો છે ને કાસું તેલ નાખે છે બટાકામાં, જોઈજો આપણે કાસું તેલ હો, આ બરણીમાં સિંગ તેલ છે અને કાસું તેલ બટાકામાં નાખે છે. આ તો સારું મને નવાઈ લાગે છે, નકર આમ તો બટાકા આપણે જનરલ વઘારે બધા. હવે આ કઈ રીતે નાખે છે હવે ભૂરાને આગળ જોવું પડશે મારે બધું, આખે કઈ ટાઈપની રેસીપી છે એની. હે?
હજી આ આખું ગ્રુપ છે ઓસ્ટ્રેલિયન ગ્રુપ, પણ હજી ઓલા કાકા નથી દેખાતા ક્યાંય. આ ઓસ્ટ્રેલિયન ભૂરો છે ને બટાટામાં તેલ ભેળવીને કંઈક હલાવે છે. હું કામ બટાકા એનાથી સ્વાદ વધતો છે કે હું છે ખબર નથી. એ ભૂરો, આ ચટણી બનાવી ને એ આમ જોવામાં જ બહુ ટેસ્ટી હોય એવું લાગે છે. આમાં શું શું નાખ્યું છે આમાં?
એક નંબર ટેસ્ટી છે. આમાં કોથમરી છે, મરચી છે, લીંબુ, ખાંડ, મીઠું અને લસણ છે, લાલ મરચું પાવડર છે, એવી બધી વસ્તુ નાખેલી છે.
હા હા હા, એવું છે. ના ના, આ જે વસ્તુ નાખી એ બરાબર તો આ ટેસ્ટી બનશે.
એક નંબર બનશે.
પણ આ ના ના, વસ્તુ તો સારી જ બને, પણ બટાકા એવા તે આમ એકદમ તબકણા કર્યા છે હો, તેલ બેલ ચડાવીને. હે, હવે આમાં છે ને બટાકામાં દાડેમ નાખે છે. આ તો મને નવાઈ જેવું લાગે છે.
સૌરાષ્ટ્રના કાજુ એટલે કે શીંગ, મગફળી, એનો ભૂકો છે.
ઠેક, સિંગમાં ભૂકો નાખો છે એમ ને બટાકા?
હા.
ના ના, તો આ તો ટેસ્ટી જ થાય છે, કંઈક અલગ જ બને. આ હું ચટણી નાખી છે?
હા, ચટણી નાખી.
હા, હમણાં તમે બનાવતા થઈ. હવે આને ભેળવી દેવાની એમ ને?
હા, એ ચટણી નાખી. હા, હવે આને મિક્સ કરવાનું બધું.
હા, ના ના, તમે હવે પાકું થઈ ગયું. મને એટલી સુગંધ મંડી આવા, મને એમ થાય કે બટાટા ખાઈ લઉં હરખાઈ ના એમ.
ચાખો તમે.
આ ઓસ્ટ્રેલિયન ભૂરાના બટાકા હો, મને તો એવું લાગે કે ઓલ ગુજરાતમાં ક્યાંય નહીં મળતા હોય, એટલા બધા દિલથી આ ભૂરો ઓસ્ટ્રેલિયન ભૂરો બટાકા બનાવે છે. અને તેમ આમ જોવો એની ઉપર આમ આમ બટાકા ઉપર જે આમ ગ્રેવી સીડવી જોવો તમે, આમ જો, ઓહો, આમ જો બધા રાજી થઈ જાય બટાકાના. આમ જો બધાને એમ થઈ ગયું કે આ ક્યારે હબ બનાવે, હમણાં આપણે આપે ભૂંગળા બટાટા બે ખાવી. આ છે ને કાકા આવી ગયા, આપણે ક્યાર ના કહેતા હતા ને કાકા એ ઘટે છે ઓસ્ટ્રેલિયન ગ્રુપમાં. હવે લો, હવે જામ્યું લો ઓસ્ટ્રેલિયન ગ્રુપ, આખું ગ્રુપ જામી ગયો. ઓહો, આમ જો હવે જો જો જો. હવે તમે જોવો કે આખું ઓસ્ટ્રેલિયન ગ્રુપ ભૂંગળા અને બટાકા ખાવા બે ગયા છે અને બટાકા બનાવ્યા છે ઓસ્ટ્રેલિયન ભૂરાએ. હવે જોયું છે કેટલા મસ્ત અને કેવા સ્વાદિષ્ટ બન્યા છે, એની ઉપર આપણે બધા અભિપ્રાય લેવો છે કેવા બન્યા છે. હે બેનો, તમે કહો તો કેવા બટાટા? હે, શું વાત કરો છો
ટોપ બન્યા, એકદમ એક નંબર.
એમ? હે કાકા, તમને કેમ લાગે છે બટાકા? એવું છે? ઓહો હો. હવે આ તો ઇન્ડિયા વાળાએ કીધું, પણ આ ઓસ્ટ્રેલિયન ભૂરીને પૂછ્યું આપણે કે આ બટાકા કેવા બન્યા, કેવા? શું વાત છે, ઓસ્ટ્રેલિયામાં ક્યારે બનાવેલા આવા બટાકા?
ના ના, અહીંયા શીખ્યા.
એવું છે? ના ના, સરસ. પણ મારે બધાને પૂછવું છે, આમ એક હારે જવાબ દો તો કેવું લાગે? આમ હું કોકને પૂછું કેવું બન્યો તો બટાકા કેવા બન્યા છે?
બહુ જ મસ્ત.
હું વાત કરો છો? સરસ, લ્યો. ના ના, જો આ એટલા બધા સ્વાદિષ્ટ બન્યા છે, હું પણ ચાખવાનો છું હમણે. અને આપણે લોકોને પણ કહેશું કે ભાઈ તમારે આવો બટાકાનો ઓર્ડર દેવો હોય તો ભૂરિયો આ ધંધો કરવા જ આવ્યો છે અને બિઝનેસ જો ગમી જાય છે, અહીંયા ઓર્ડર મળશે તો આ રોકાઈ જાય એમ છે કાયમ માટે. એટલે આપણે ઓર્ડર જો આપશે તો હે ભૂરાભાઈ, ઓસ્ટ્રેલિયા ભૂરા કોઈ ઓર્ડર આપે તો આપણે બટાકા બનાવી દેવી?
બોલો, પાક્કું, કેમ નહીં?
શું વાત છે? અને સ્વાદિષ્ટમાં guarantee, full guarantee?
હા, Guarantee, order ઉપર પૂરતું ધ્યાન દેવામાં આવશે.
શું વાત કરો છો? વાહ ઓસ્ટ્રેલિયન ભૂરા વાહ.
સરસ, લ્યો. જોઈશું બટાટા કેટલાક વધ્યા હશે એ જોયું આપણે. આખું તગારું ભર્યું હતું. ઓ, ખાલી બે જ બટાટા બીજા છે. બધા કઈ જાય. ઓસ્ટ્રેલિયન ભૂરો તો હજી બટાટા ખાય છે, તો આ બે ખાઈ જાય છે લગભગ, રહેવા નહીં દે, સાફ કરી નાખશે. ના ના, ટેસ્ટી તો બનાવે છે તો જ આ બધું ખૂટી ગયું હોય ને સાફ કરી નાખ્યું હોય. હે બેનો, કેવા લાગ્યા બટાટા? અને બટાટાની શું હાલત લાગે છે તમને?
એક નંબર હતા અને બધાના પેટમાં વયા ગયા.
એવું છે?
સાફ કરી નાખ્યું આખું, સાફ કરી નાખ્યું.
હા, તો મને તો એવું લાગે છે વધારે હોય તો હાલે જ ખરા બટાકા.
હા, હાલી જાય.
હા, હજુ હાલી.
કાકા, કાકા જો, કાકા, કાકા.
હે કાકા, તો તમને કેમ લાગે બટાકા વધારે આવા તાણ પડે એવું લાગે છે? એમ? ના ના, સાફ કરી નાખ્યું હોસ્ટેલ ભૂરાએ. વસ્તુ તો બનાવી છે, બાકી એમ ટના ટન બનાવી હો. અને જો કોઈ ઓર્ડર આપશે ને તો હોસ્ટેલ ભૂરો પાછો બનાવી દેવા તૈયાર છે બટેકા.